હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જોઈશું કે કયા વાસણમાં જમવાનું બનાવવું તમારી હેલ્થ માટે ખતરનાક સાબિત થઈ શકે છે, તેમજ કયા વાસણમાં બનાવેલું જમવાનું તમારા શરીરને ફાયદા આપશે, તેમજ આપણે જમવાનું બનાવવા માટે કયા વાસણનો ઉપયોગ કરવો જોઈએ. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. જમવાનું બનાવવા માટે આપણે કેટલાય પ્રકારના વાસણોનો ઉપયોગ કરતા હોઈએ છીએ, જેમ કે નોનસ્ટિક, સ્ટેનલેસ સ્ટીલ તેમજ એલ્યુમિનિયમ. ખાસ કરીને આ ત્રણ પ્રકારની ધાતુના વાસણ તો દરેકના ઘરમાં જોવા મળે છે. કેટલાય લોકો એલ્યુમિનિયમના વાસણમાં જમવાનું બનાવે છે તો ઘણા લોકો સ્ટીલના વાસણમાં. શરીરને હેલ્ધી અને ફિટ રાખવા માટે જરૂરી છે કે તમે સહી વાસણની અંદર જમવાનું બનાવો. પહેલાં વાત કરીશું આપણે સ્ટેનલેસ સ્ટીલની. તો સ્ટીલના વાસણનું જમવાનું બનાવવા સૌથી વધારે ઉપયોગ થાય છે, પણ સ્ટીલના વાસણ જલ્દી ગરમ થઈ જાય છે, જેથી જમવાના જે પોષક તત્વો છે એ નષ્ટ થઈ જાય છે. જમવાની અંદર સાઠ ટકા જેટલા જ પોષક તત્વો બાકી રહે છે. તેમજ એમાં ક્રોમિયમથી પોલિશ કરવામાં આવેલા સ્ટીલના વાસણનો ક્યારે પણ ઉપયોગ ના કરવો જોઈએ, જે આપણા માટે ખૂબ જ હાનિકારક છે. હવે વાત કરીશું આપણે નોનસ્ટિક વાસણની. આજકાલ નોનસ્ટિક વાસણોનો ઉપયોગ લોકો ખૂબ કરી રહ્યા છે. આ વાસણમાં કોઈ પણ વસ્તુ બનાવીએ તો એ ચોંટતી નથી, પણ આ નોનસ્ટિક વાસણ ટેફલોનથી કોટેડ હોય છે, જેમાં કેડમિયમ અને મરકરી જેવી સામગ્રી હોય છે, જે શરીર માટે હાનિકારક હોય છે. લોંગ ટાઈમ સુધી નોનસ્ટિક વાસણના ઉપયોગથી કેન્સર, કિડની, લીવર ડિઝીઝ તેમજ હાર્ટ ડિઝીઝ જેવી બીમારીઓ થવાનો જોખમ હોય છે. હવે આપણે વાત કરીશું એલ્યુમિનિયમના વાસણની. એલ્યુમિનિયમના જે વાસણ હોય છે એ થાયરોટોક્સિક મેટલ હોય છે, જે આસાનીથી જમવાનું બનાવવા સમયે ભોજનમાં મિક્સ થઈ જાય છે. એલ્યુમિનિયમના વાસણોનો લગાતાર ઉપયોગથી કેટલાય પ્રકારની ગંભીર શારીરિક સમસ્યાઓ થાય છે. હવે આપણે જોઈશું કે જમવાનું બનાવવા માટે કયા વાસણોનો ઉપયોગ કરવો જોઈએ. તો મેં હમણાં જ ઇન્ડસ વેલી બ્રાન્ડનો cast iron cookware સેટ મંગાવ્યો છે. તો પહેલાં આપણે એની અનબોક્સિંગ કરીશું. ઇન્ડસ વેલીના જે કાસ્ટ આયર્ન કુકવેર છે એ એકદમ હેલ્ધી હોય છે, તેમજ એનું પેકેજિંગ છે એ ખૂબ જ સરસ રીતના કરવામાં આવે છે. પહેલાંના જમાનામાં કુકિંગ માટે માટી તેમજ આયર્નના વાસણોનો ઉપયોગ કરવામાં આવતો, જેથી લોકો હેલ્ધી અને ફિટ રહેતા. માટીના વાસણોનો ઉપયોગ કરવામાં ઘણી કાળજી રાખવી પડે છે, પણ આયર્નના જે વાસણો હોય એની અંદર એટલી બધી કાળજી નથી રાખવી પડતી. તેમજ આ વાસણોને વર્ષો સુધી કાંઈ પણ નથી થતું. કાસ્ટ આયર્નના વાસણોને કઈ રીતે યુઝ કરવા, કેવી રીતે એમની કાળજી રાખવી એ બધી જ વસ્તુઓ આજે આપણે જોઈશું. સૌથી પહેલાં તો ઇન્ડસ વેલીના કુકવેર સેટમાં આપણને તવો મળે છે, એક ફ્રાઈંગ પેન મળે છે, તેમજ એક કઢાઈ મળે છે અને એની સાથે એક વુડન સ્પેચ્યુલા ફ્રી આવે છે. ઇન્ડસ વેલીના જે કાસ્ટ આયર્ન કુકવેર છે એ પ્રી સિઝન્ડ હોય છે, જેમ જ એનું seasoning પ્યોર વેજીટેબલ ઓઇલથી કરવામાં આવે છે.
આ કુકવેરમાં કોઈપણ પ્રકારના કેમિકલનું કોટિંગ કરવામાં નથી આવતું, જેથી આ વાસણમાં બનાવેલું જમવાનું બીજી ધાતુના વાસણમાં બનાવેલા જમવાની કમ્પેરિઝનમાં વધારે હેલ્ધી છે. કાસ્ટ આયર્નના વાસણને ગરમ થવામાં થોડો સમય લાગે છે, જેથી જમવામાં રહેલા પોષક તત્વો નષ્ટ નથી થતા. કાસ્ટ આયર્નના વાસણમાં જમવાનું બનાવવાથી ઓછી માત્રામાં આયર્ન છે જમવાનામાં ભળે છે, જે આપણને હેલ્ધી અને ફિટ રાખે છે. કાસ્ટ આયર્નના જે વાસણ છે એ એકદમ કેમિકલ ફ્રી છે, તેમજ એની અંદર કોઈપણ જાતના કેમિકલથી કોટિંગ નથી કરવામાં આવતું. ઇન્ડસ વેલીના આ કુકવેર સેટની સાથે આપણને એક આ રીતનું મેન્યુઅલ આપવામાં આવે છે, જેની અંદર આ વાસણને કઈ રીતના યુઝ કરવું, કઈ રીતના એની કાળજી રાખવી, બધી જ ડિટેલ આની અંદર આપવામાં આવેલી હોય છે. ઇન્ડસ વેલીના જે કુકવેર છે એકદમ ફૂડ સેફ છે તેમજ હંડ્રેડ પર્સન્ટ કેમિકલ ફ્રી છે. તો સૌથી પહેલાં આપણે એને વોશ કરીશું. જેમ તમે બીજા વાસણને વોશ કરો છો એ જ રીતે આ વાસણને પણ વોશ કરી શકો છો. તો સોપ અને સ્ક્રબથી એને સારી રીતના વોશ કરી લઈશું, જેથી ડસ્ટ વગેરે હોય એ ક્લીન થઈ જાય. તો એને સારી રીતના આપણે સ્ક્રબ કરી લેવાનું છે અને ત્યારબાદ પાણીથી વોશ કરી લઈશું. તો અહીંયા મેં આને સ્ક્રબ કરી અને વોશ કરી લીધું છે. હવે આપણે એને કપડાની મદદથી સાફ કરી લેવાનું છે. કાસ્ટ આયર્નના જે કુકવેર હોય એને એર ડ્રાય નહીં થવા દેવાના. એર ડ્રાય થવાથી એની અંદર જંગ લાગવાની સમસ્યા રહે છે. હવે આપણે આને seasoning કરીશું. તો અહીંયા મેં પેનને ગેસ પર મૂકી દીધું છે અને ઓઇલ લગાવી દેવાનું છે. તો ઓઇલથી આપણે એને પૂરી કોટિંગ કરી લઈશું. આ રીતના હાથેથી આપણે એને ચારે બાજુ ઓઇલથી કવર કરી દેવાનું છે અને ત્યારબાદ આપણે ગેસ ઓન કરી લઈશું. પેનને આપણે ચારથી પાંચ મિનિટ જેવું ગેસ ઉપર રહેવા દઈશું અથવા તો પેનમાંથી ધુવાડા ના આવવા લાગે ત્યાં સુધી એને ગરમ કરીશું. તેલ ગરમ થવાથી એની કોટિંગ પૂરા પેન ઉપર આવી જાય છે, જેથી આપણે જમવાનું બનાવીશું તો જમવાનું બિલકુલ ચોંટશે નહીં. ત્યારબાદ હવે આપણે ગેસ ઓફ કરીને કપડાથી જે એક્સ્ટ્રા ઓઇલ છે એને સાફ કરી લઈશું. આ પ્રોસેસ આપણે ત્રણથી ચાર વાર કરવાની છે. હવે આ જે પેન છે બિલકુલ નોનસ્ટિકના વાર કામ કરશે. ઘણા લોકોને ડાઉટ હોય છે કે કાસ્ટ આયર્નના કુકવેરમાં બનાવેલું જમવાનું નીચે ચોંટી જાય છે તેમજ કાળું પડી જાય છે, પણ તમે જો એનું ટાઈમ ટુ ટાઈમ seasoning કરતા રહેશો તો આ જમવાનું બિલકુલ નીચે ચોંટશે નહીં, તેમજ આની અંદર કોઈપણ જમવાનું છે કાળું નથી પડતું. જ્યારે પણ તમે આની અંદર જમવાનું બનાવો ત્યારે તમે એને કોઈપણ બીજા વાસણની અંદર કાઢી લેશો તો જમવાનું છે કાળું નહીં પડે. તેમજ તમે એને એર ડ્રાયર નહીં થવા દો તેમજ હવાના કોન્ટેક્ટમાં નહીં આવવા દો તો આ વાસણની અંદર જંગ પણ નથી લાગતો. તેમજ આ વાસણ છે એ વર્ષો સુધી એકદમ સારી રીતના વર્ક કરે છે. નોર્મલી જે આપણે તવાની અંદર ઢોસા બનાવતા હોઈએ તો એ ચોંટી જતા હોય છે, તેમજ આપણે નોનસ્ટિકની અંદર જમવાનું બનાવીએ તો એ ચોંટતું નથી, પણ એ હેલ્ધી ઓપ્શન નથી. તો તમે કાસ્ટ આયર્નના તવાનો ઉપયોગ છે એ ઢોસા બનાવવા માટે કરી શકો છો. એનું તળિયું છે એકદમ જાડું આવે છે, જેથી આપણા ઢોસા એકદમ ક્રિસ્પી અને સારા બને છે.
કાસ્ટ આયર્નના જે આ કુકવેર છે ઇન્ડસ વેલી બ્રાન્ડના, એના જે પહોળાઈ છે એકદમ સરસ આપવામાં આવેલી છે, જેથી કોઈપણ સૂકી સબ્જી બનાવવી હોય, કોઈપણ વસ્તુને ફ્રાય કરવી હોય કે અથવા તો ઢોસા, ચીલા, ઉત્તપમ કોઈપણ વસ્તુ બનાવવી હોય તો આપણે એને ઇઝીલી બનાવી શકીએ છીએ. તો તમે જોઈ શકો છો કે આની અંદર આપણે અત્યારે સબ્જી બનાવી છે, પણ સબ્જી છે બિલકુલ પણ કાળી નથી પડી. તો લોંગ ટાઈમ સુધી આ વાસણની અંદર જમવાનું નહીં મૂકી રાખવાનું, ફક્ત તમે એને કાઢી લેશો તો જમવાનું ક્યારે પણ કાળું નહીં પડે. ઇન્ડસ વેલીનો આ કુકવેર સેટ છે એકદમ હેલ્ધી ઓપ્શન છે આપણા કિચન માટે. જો તમે આ કુકવેર સેટ ખરીદવા માંગતા હોય તો લિંક ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાંથી જઈ અને તમે ખરીદી શકો છો.